જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો weather group SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આજે આપણે બહુ આગલું લોંગ આપવાનું છે અને સાથે આ વાત આપણે કરીએ કે જે અત્યારે રાઉન્ડ ચાલે છે છૂટાછવાયા વિસ્તારમાં, તો હવે આ રાઉન્ડ ક્યારે પૂર્ણ થશે અને કયા કયા વિસ્તારમાં લાભ આપશે વરસાદનો એ. તો આ રાઉન્ડ 13 તારીખની આસપાસ પૂર્ણ થશે, 13 સપ્ટેમ્બર. અને ગીર સોમનાથ, જુનાગઢ વિસ્તાર, પછી બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીના અમુક વિસ્તાર, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, સુરત એ બધા વિસ્તારમાં વરસાદની એક્ટિવિટી જોવા મળશે. બાકીના જે વિસ્તારો છે, જે નામ નથી લેતો એ વિસ્તારો, એમાં લોટરી મુજબ 13 સપ્ટેમ્બર સુધીમાં હળવો મધ્યમ વરસાદ, સાવ હળવો મધ્યમ વરસાદ થશે લોટરી મુજબ. અને આગતરું ઈંધાણ તો આપણે અગાઉ પણ આપ્યું હતું અને ફરી પણ આપીએ છીએ. હજી ચોમાસું વિદાય નથી લીધું. અત્યારે જે સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવવામાં સૂકા પવનો છે પાકિસ્તાન તરફના, એટલે આ બાજુ સિસ્ટમ આપણે પશ્ચિમ સૌરાષ્ટ્ર બાજુ નથી આવવાની, ખાલી ઝાપટા ઝૂપટી જેવું થશે 13 સપ્ટેમ્બર સુધીમાં. ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ થશે. હવે જે આગતરું ઈંધાણ છે 21થી 27 તારીખ જે આપણે કહી તે હજી એ યથાવત જ છે, એમાં સિસ્ટમ બનશે અને એનો વરસાદ આપણે ગુજરાતને લાભ આપશે, લોંગના મોડલ બતાવે છે. અને બીજું એક આપણે જે લોંગનું આપવાનું છે, શિયાળો અને ઉનાળો અને માવઠા કેવા થશે એ, તો આપણે અહીંયા મોડલ આપણે બતાવીએ. આ લાઈવ વિડીયો છે આપણે બંધ કરશું અને હવે મોડલમાં ઓડિયોથી તમને સમજાવું કે કઈ રીતનું છે બધું એ. ચાલો આપણે હવે એ વિડીયો આની સાથે જોડાવી દઈએ.
મિત્રો, હવે તમે આ ચાર્ટ જુઓ. તમે આ વેધર બલના ચાર્ટ છે. જે આ મોડલ છે વેધર બલ, એ લોંગનું બતાવતા હોય છે. આ મોડલ છે એ એક વર્ષનું 9000 રૂપિયા ચાર્જ લે છે આ વેબસાઇટ દ્વારા. હવે આ મોડલના હું પૈસા ભરું છું એક વર્ષના 9000 રૂપિયા. તો હવે વાત આપણે એ કરવાની છે અત્યારે કે આ ચાર્ટ છે એ 21 તારીખ સુધીના બતાવે છે. તમે જોઈ શકો છો ઉપર એરો આપ્યો છે. અને બીજી વાત એ આપણે કે જે આપણે અગાઉ આગાહી કરી હતી કે 13 તારીખ સુધી લોટરી મુજબ, 13 તારીખ પછી લોટરી મુજબ રાઉન્ડ ચાલુ થશે. તો આપણે જ્યારે લોંગની આગાહી હોય એમાં આપણે ઘણી વખત આપણે કહેતા ભૂલી જાય છીએ કે લોંગની આગાહીમાં 2-4 દિવસ આગળ પાછળ થતું હોય છે. તો ખેડૂત ભાઈઓ, જે અત્યારે 2 દિવસથી આ ઘણા વિસ્તારમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં વરસાદ ચાલુ છે, એ આપણે જે પાછલી આગાહી હતી તો તેમાં વહેલો વરસાદ ચાલુ થઈ ગયો. અને બીજી ખાસ વાત એ પણ તમને કરીએ કે 13 તારીખ બાદ પણ વરસાદી માહોલ આ રીતે ઘણા વિસ્તારમાં યથાવત રહેશે. અને આ ચાર્ટ પછી આપણે તમને બીજો એક ચાર્ટ બતાવીએ છીએ આ મોડલનો, એ તમે જુઓ. આપણે જે આગતરું ઈંધાણ કહ્યું હતું કે તારીખ 21થી 27 સુધીમાં એક ફરી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે, એ આપણે તમને દર્શાવ્યું હતું. તો એ ચાર્ટ પણ તમને અહીંયા બતાવીશ. આ તમે કલર જુઓ ગુજરાતમાં કે કેવો કલર છે. હું અહીંયા ઝૂમ કરીને એક ફોટો મૂકું છું તમને ગુજરાતનો, એટલે તમને ખ્યાલ આવશે. નીચે કલર મુજબ હોય છે, કોડ હોય છે એના, તમે એ જોઈ શકો છો કે કઈ રીતનું હોય છે. પછી આપણે નવો જે ચાર્ટ છે એમાં આપણે તમને બતાવીએ એમાં શું છે એ. હવે ખેડૂત ભાઈઓ, જે આ નવો ચાર્ટ તમને બતાવે છે અહીંયા, આ છે આપણે 30 સપ્ટેમ્બર સુધીનો. હવે જે આમાં કલર મુજબ વરસાદ આપણે દર્શાવે છે, તમે નીચે માપ એના જે માપદંડ છે એ તમે જોઈ શકો છો. આપણે એનો એક ઝૂમ કરીને ફોટો મૂકશું અહીંયા, એટલે તમને વધારે ખ્યાલ આવશે. હવે જે આ વેધર બલ્બ છે, આ એપ્લિકેશન છે એ સ્ટ્રોંગ છે, બહુ સત્યની નજીક બતાવે છે. હવે આપણે વાત એ છે કે જે આગતરું ઈંધાણ આપણે આપ્યું હતું 21થી 27 સપ્ટેમ્બરનું, તો 21થી 27 સપ્ટેમ્બરે વળી ફરીથી એક વરસાદી માહોલ જામશે. અને આ વરસાદી માહોલ છે એ જે આમાં તમને લાલ કલર દેખાય છે, એ લાલ કલરમાં 2થી 5 ઇંચ સુધીના વરસાદ થઈ શકશે અને અમુક વિસ્તારમાં 5 ઇંચથી વધારે પણ વરસાદ થશે. પછી જે લીલો અને બ્લુ કલર દેખાય છે તમને આમાં, એમાં 2-3 ઇંચની આસપાસ વરસાદ થશે. પછી એક સફેદ કલર દેખાય છે, પછી જાંબલી કલર દેખાય છે, એ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. હવે બીજી એક વાત કહું તમને ખેડૂત ભાઈઓ, કે આપણે ક્યારેય એકેય વિડીયોમાં એમ નથી કહેતા કે મારે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, એવું હું નથી કહેતો. પણ આ વિડીયો તમે શેર કરશો અને સબસ્ક્રાઈબ પણ કરશો, કારણ કે જેટલું તમે આ વિડીયો શેર કરશો, ચોમાસાના અંતિમ ચરણોમાં હવે વરસાદ છે, એટલે આ વિડીયો તમે શેર કરશો તો અલગ અલગ વિસ્તારના ખેડૂત ભાઈઓને માહિતી મળશે. આ સમયે મગફળી પાક ઉપર હોય છે, તો હું આટલી મહેનત કરીને જો તમને આપું છું તો તમે ખાલી શેર કરી દેશો તો ઘણા બધા ખેડૂત ભાઈઓને ફાયદો થશે એના ખેતીકામ કરવામાં. એનો મોલ તમારે ખાલી 2 સેકન્ડ ફોરવર્ડ કરતાં થાય, એમાં આપણે કાંઈ ખર્ચો નથી. પણ તમારો વિડીયો શેર કરશો તમે, આ મારો વિડીયો તમે શેર કરશો તમારા પ્લેટફોર્મ પર, તો ઘણા ખેડૂત ભાઈઓને હજારો લાખો રૂપિયાનો ફાયદો થશે. આપણે આ વિડીયોમાં કોમેન્ટ ચાલુ રાખશું, જેથી કરીને કોઈ ખેડૂતને કાંઈ પૂછવું હોય તો પૂછી શકે. પણ તમે પહેલાં કોમેન્ટ કરો તેની પહેલાં જે કોમેન્ટ થયેલી છે એના જવાબ હું શું આપું છું એ જોઈને તમે કોમેન્ટ કરશો, એટલે તમારો ટાઈમ અને મારો ટાઈમ ખોટો બગડે નહીં. હું પણ એક ખેડૂત છું, એટલો ટાઈમ મારી પાસે પણ ના હોય કે જવાબ જલ્દી સુધી મળી જાય, થોડી વાર લાગે જવાબ આપતા. પણ તમે બીજાની કોમેન્ટ વાંચો તો એ શું સવાલ કરે છે ને હું એને શું જવાબ આપું છું, તો એટલે તમારે એ સવાલમાં જવાબમાં તમારો પણ સવાલનો જવાબ એમાં મળી જશે. પણ એક આ વિડીયો એટલો ખાસ શેર કરશો કે ખેડૂત ભાઈઓને મદદરૂપ થાય. હવે જે આ 21થી ને 27 તારીખનો જે રાઉન્ડ છે એ રાઉન્ડ ચાલુ થશે થશે થશે, એમાં વરસાદ આવશે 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 જ. એ મુજબ તમે ખેતીકામ કરશો ખેડૂત ભાઈઓ. હજી ચોમાસું વિદાય લીધું નથી અને સોશિયલ મીડિયામાં અફવાઓ ફરે છે કે ચોમાસું હવે છેલ્લા ચરણોમાં છે, આમ છે તેમ છે. હજી આ એક રાઉન્ડ આવશે, આના પછી પણ રાઉન્ડ કદાચ આવી શકશે, તો એનો આપણે વિડીયો પાછો બનાવશું અને તમને બતાવશું કે સપ્ટેમ્બર બાદ ઓક્ટોબરમાં વરસાદ છે કે નહીં એ પણ આપણે માહિતી આપશું તમને. હું એટલા વિડીયો નથી બનાવતો, હું લોંગના જ વિડીયો બનાવું છું. લોંગની જે માહિતી હોય એના જ વિડીયો બનાવું છું, નજીકના વિડીયો હું નથી બનાવતો. નજીકનું તો તમને પણ વિન્ડી અને કોલા, ટ્રોપિકલ ટીડબીટ અને મેટ્રોલોજીકમાં તમને જોતા આવડતું હશે, અને ના આવડતું હોય તો આપણે અહીંયા એક વોટ્સઅપ ગ્રુપ આપણે લિંક આપશું પહેલી કોમેન્ટમાં, તો એમાં તમારે જોડાઈ જવાનું અને અહીંયા તમે પૂછશો એટલે લિંકો અહીંયા આપણે આપી દેશું, તમને શીખવા મળે. બીજા તમારે કાંઈ એવા સવાલ હોય તો તમે જરૂર કોમેન્ટમાં પૂછી શકો છો, હું તમને જવાબ આપીશ. પણ આ એક વાત યાદ રાખજો ખેડૂત ભાઈઓ કે આપણે ખેડૂત છીએ, ખેડૂત ખેડૂતને મદદ નહીં કરે તો કોણ કરશે? એટલે તમે વિડીયો શેર કરો. મારે કાંઈ વ્યૂઅર લેવા માટે હું વિડીયો નથી બનાવતો. જો મારે વ્યૂઅર જ લેવા હોય તો હું રોજે રોજ વિડીયો ના બનાવું. એટલે આપણે જરૂર પૂરતા જ વિડીયો બનાવીએ છીએ અને માહિતી આપીએ છીએ. હવે આપણે જે વાત કરવાની છે બીજી એક, કે શિયાળો કેવો રહેશે અને ઉનાળો કેવો રહેશે એ. તો હાલ આ વીડિયો લાંબો થશે આપણે, એટલે હવે 4-5 દિવસ કે 10 દિવસ પછી એનું આપણે એક એનાલિસિસ કરીને આપણે મૂકશું કે શિયાળો આવો રહેશે, ઉનાળો આવો રહેશે. અને એમાં આપણે ખાસ એ વાત કરશું, શિયાળા ઉનાળામાં માવઠા કેવા છે, કેટલા માવઠા છે એ આશરે આપણે દર્શાવશું મોડલ દ્વારા, એમનેમ નહીં, મોડલ તમને બતાવશું કે આવા માવઠા બતાવે છે શિયાળામાં અને આવા માવઠા ઉનાળામાં બતાવે છે. એ અલગની એક વેબસાઇટ આવે છે આ વેધર બલમાં જ, એમાં બતાવે છે. એ જે વેબસાઇટમાં આપણે આ જે છે એમાં આપણે જે બતાવશું એ આશરે હશે, જ્યારે નજીક આવે ત્યારે વધારે ક્લિયર થતું હોય, પણ આપણે એનો અંદાજ આપણે કરી શકીએ કે આ રીતના માવઠા અને આ રીતની ઠંડી, તડકો એવું બધું રહેશે. માવઠાનું આપણે એમાં એનાલિસિસ કરીને બતાવશું. તો ખેડૂત ભાઈઓ, તમારે માહિતી કેવી લાગી છે? બરાબર, તમે કોમેન્ટ તો સવાલ પૂરતી જ કરજો કે તમારે શું જરૂર છે એ પૂરતી. જય જવાન, જય કિસાન,
જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.